દાહોદના પરેલ વિસ્તારમાં આવેલી સરદાર વલ્લભભાઈ પ્રાથમિક શાળામાં બેગલેસ ડે નિમિત્તે વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ રમત ઉત્સવની ઉજવણી કરી. આજરોજ તારીખ દસ એક બે હજાર છવ્વીસને સવારે આઠ કલાકે દાહોદ પરેલમાં આવેલી સરદાર વલ્લભભાઈ gujarati પ્રાથમિક શાળામાં સ્પોર્ટ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના એકસો એંસીથી વધારે વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં બાળવાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધા હતા. જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઊંધી દોડ, સીધી દોડ, લીંબુ ચમચી, કોથળા દોડ, દોયડા દોડ, દેડકા કૂદ, ત્રિપકી અને સંગીત ખુરશી જેવી વિવિધ રમતોમાં ભાગ લીધા હતા, જેમાં સાઠ જેટલા વિદ્યાર્થીઓ એકથી ત્રણ ક્રમાંકના વિદ્યાર્થી વિજેતા બન્યા હતા. વિજેતાને શાળાના આચાર્ય મહેશભાઈ પંચાલ અને શિક્ષકો દ્વારા વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફીઓ આપી હતી. રિપોર્ટર અજય સાંસી, VATSALYAMsamachar, દાહોદ.
સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા, તારીખ દસ એક બે હજાર છવ્વીસને શનિવારના રોજ બેગલેસ ડે. બેગલેસ ડેમાં આજે અમે શાળાના બાળકોનો રમત ઉત્સવ કરવામાં આવ્યો. એમાં વિવિધ પ્રકારની સંગીત ખુરશી, કોથળા દોડ, ઊંધી દોડ એવી જુદી જુદી પ્રકારની પાંચ રમતો, છ રમતો પસંદ કરવામાં આવેલી હતી. આ છ રમતોમાંથી બાલવાટિકાથી માંડી અને ધોરણ આઠ સુધીના એકસો ને એંસી બાળકોએ ભાગ લીધો હતો. એ પૈકીના સાહીઠ બાળકોને એકથી ત્રણ નંબર આપવામાં આવેલો છે અને આ જે બાળકોને નંબર આવ્યા છે એ બાળકોને અમે ઇનામ વિતરણ આપી અને એમને પ્રોત્સાહિત કરીશું. બસ, અને વંદે માતરમ, ભારત માતા કી જય. મહેશ કુમાર ભગવાનદાસ પંચાલ, આચાર્ય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા, દાહોદ.
આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળામાં દસ એક છવ્વીસ તારીખ દસ એક બે હજાર છવ્વીસના રોજ અમારી શાળામાં રમત ઉત્સવનો કાર્યક્રમ યોજવામાં આવેલો, જેમાં જુદી જુદી પ્રવૃત્તિઓ રમવાની હતી. ત્રિપગી દોડ, કોથળા દોડ, એકથી પાંચમાં સંગીત ખુરશી અને બાળકોનો ઉત્સાહ ખૂબ જ સારું રહ્યું. અને અમારા આચાર્ય શ્રી મહેશભાઈ પંચાલ સાહેબનું જે આયોજન હતું એ ખૂબ જ સરસ અને મજેદાર હતું અને તમામ શાળાના સ્ટાફ ભેગા થઈને આ રમત ઉત્સવને ખૂબ જ સરસ બનાવવા પ્રયત્ન કર્યું હતું અને ખૂબ જ સરસ જે છે રમત ઉત્સવ પૂર્ણ કરવામાં આવ્યું હતું. Thank you. Ashish Kumar Rameshchandra Tripathi, assistant શિક્ષક, સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા.